હવાર હવારના જય શ્રી કૃષ્ણ.
પૂરવાન દૂધ પીવું છે, દૂધ પાવી છે પૂરા.
પૂરું કોણ દૂધ ઉપાય? હે?
પપ્પા ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લે પીવા બે.
સ્વાગત છે તમારું અમારા વહેલી વહેલી હવારના. તો આપણી બધી ગાયોનું દોવાનું કામકાજ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે. ફરી પાછી બધા બેહવાની તૈયારી કરે છે. હવે ગોરીની લક્ષ્મીની હેઠે જોવે છે, બાકી બધા બેઠા છે મસ્ત. અને કોઈ માણા દૂધ પી લીધું પૂર્વા?
પૂર્વા બેને દૂધ પી લીધું.
યશવીબેન શું કરે છે? લેસન કરે છે.
લેશે જ ને.
તો શું છે? હાલો યશવીબેન, હવે તૈયાર થઈ જવાનું છે, સ્કૂલનો ટાઈમ થાય એ પહેલાં. હો, યશવીને ક્યાંય ગમતું નથી, પૂર્વાને ક્યાંય ગમતું નથી. પૂર્વા નથી ગમતું ને? તો સવારનો ટાઈમ થઈ ગયો છે, સ્નાન ધાન થઈ ગયા છે અને હવે આપણે રસોઈ બનાવવાની છે. રસોડામાં સાસ કરવાની છે. ગાયોનું કામ બધું થઈ ગયું છે. અને બાને ફોન આવી ગયો હતો કે વહેલા સવારે પોગી ગયા છે જેની બાન દાદાન. અને પૂર્વા કહે કે માં સાંજે એ કહે કે માં આગળે વહી આવશે, માં અંધારામાં આવશે, માં આગળે વહી આવશે ને તો માં ભેગી હોય. કાં પૂર્વા, એમ કહેતી હતી ને તું? હે? તો આપણે સવારનો હવે નાસ્તો બનાવી લઈ, પછી યશુબેનને તૈયાર કરી દઈ, પછી ઘરના બધા કામ થાય. મસ્ત એવી આપણી ભાખરી બની ગઈ છે. અને સવારમાં ભાખરી હોય કે રોટલા હોય, ફૂલેલા દડા જેવા ને ખાડાવાળા બધાને બહુ ભાવે, કારણ કે ખાડો હોય તો અંદર ઘી કે માખણ હમાય ને સવારે ઉઠતા પોરમાં ગાયનું ઘી બે ચમચી પેટમાં જાય તો એનાથી ઉત્તમ તો કાંઈ હોય નહીં. એટલા માટે આપણે ભાખરી બની ગઈ છે અને હજી એક બે બનાવવાની છે, જલ્દી બનાવી લઈ. પછી ગાયનું કામ એ જો અત્યારે શરૂ કરી દીધું છે. માણસ આવી ગયા છે, કામ શરૂ છે ગાયોનું.
ઓય, આ તારી ભાખરી લેતી જા.
તો અમારી યશવી છે ને ભાખરી બનાવતા શીખી ગઈ છે, એટલે હવે આ મેં બનાવી છે ને આ યશવી બનાવશે. ક્યારે બની રહે યશવી?
આખડે.
હમ
આખડે.
હવે લે તો જલ્દી ગેસ, નકર ખાલી થઈ જાય.
ભાખરી તો માં નથી ને તે માં હાટાની યશવી બનાવે કા? હા, અત્યારે નાનપણમાં એટલો શોખ થાય કે હું બધી રસોઈ બનાવી નાખું, જેની છે તે રોટલા રોટલી બધું બનાવે. અન પછી જેવું આવડી જાય ને પછી એમ કે હું નથી બનાવવાની, હું નથી બનાવવાની એમ કરશે. વાગી ગયા છે સાડા નવ અને આજ સવાર દિવસના હું ઘરકામમાં છું અને જેનીના પપ્પા એકલા હાથે બધું પેકિંગ કરે છે. તો પહેલાં એને અડદિયાનું પેકિંગ કર્યું છે અને હવે આપણે ગઈકાલે ઘી ગરમ કર્યું હતું તો એનું પણ પેકિંગ કરે છે.
હાલો તો પેકિંગનું કામ થઈ ગયું શરૂ. આપણે ઘીના ઓર્ડર હતા ને કાલે સોમવાર હતો, કાલે ઘી ગરમ થઈ ગયું ને અત્યારે તો આપણે ભરીએ છીએ.
હા, તાજે તાજું આપણે ઘી ગરમ ભરી કરીને ભરીએ એટલે આવું લિક્વિડ જેવું રહે. હવે થોડાક ઉનાળો આવી ગયો.
પાછું સવારે પછી આપણે ગરમ કરી નાખ્યું હતું.
હા, સવારે પાછું થોડુંક ગરમ કર્યું હતું અને હવે ઉનાળો આવી ગયો એવું લાગે છે ઘી ઉપરલી.
ઉનાળો આવી ગયો પૂરેપૂરો.
કા પેલા ઘી ગરમ કરીને ખાલી બે કલાક રાખતા ને ત્યાં જામી જતું.
કલાક કલાક રહીને ત્યાં જામી જાય.
હવે જામતા થોડીક વાર લાગશે, પણ ત્યાં પોકશે ત્યાં લગભગ જામી જાય.
એમ તો જામી જાય, વાંધો ન આવે, પણ હાવ ન જામે. જે શાળામાં જામતું જામી જાય ને એકદમ એવું ન જામે.
કાલ કાલ સાંજે તો કેવી ગરમી થતી હતી કા?
આજે હું સવારે મને તો ગરમી થાય, અત્યારે પંખો શરૂ રાખવો પડે, અત્યારે પંખો શરૂ હોય.
હા, તને તેડો ક્યાં આમ તને વગાડી દે.
આમ જો આમ છે.
જો કવડી છે, આમ જો અહીંયા આવે, જો
ઓહો, ક્યાંથી આવી ગયો?
આમ જો. હવે એ કોશિશ કરે, આપણે ઝટકા શરૂ છે ને નથી જાતી. તપી જાય.
ક્યાંથી આવ્યો છે?
કેવી છે? તમે પકડવા આવી છે હો. જો
હે પૂર્વ, તું કવરાવી ને બહુ
રોજ છે કે
રોજ છે નીલગાય. હો હો જો જડ્યું,
એવું પણ શિવાય ને ઓલા.
જો આમ સેઠ વહી ગયો.
હવે નો હવે નો ઓછું થાય. જો આમ આવશે, જોઈ કે ખાવા માંડ્યો.
જો સરવા માંડ્યો બીજાની કોકની વાડીમાં.
હા, જો આવ્યું, જો તેડાય નહીં. હવે તને ભાળી રહે ને તો પાછું અહીંયા આવશે.
અહીંયા આવે
બપોરનો સમય થઈ ગયો છે ને આપણે પેકિંગનું કામકાજ બે વાગ્યા સુધી કર્યું. અત્યારે વાગ્યા છે અઢી ને હજી મારે ખાવાના વાસણ પડ્યા છે, ઉટકવાના છે. પણ એ પેલા આને ભાળી ગઈ નીલગાયને કે ભાઈ ગાય આવી ગઈ છે એમ. તો હાકી તો છે પણ રોજ આ બીજાની વાડીમાં ગયું છે ને અત્યારે એને કાળા તડકાનું ખાવાની જરૂર.
એ રોજ જ કહેવાય એને. હમ
આ લોકો આ પેલા છે ને આપણે રાતે કવરાવતા, હવે તો ધોળા દિહાડે કવરાવે.
આ કોઈ દી અહીંયા ન આવતો નકર કા?
હા, અત્યારે તો તડકાના બારાય નો નીકળતા હોય. હમણાં બહુ રોજ ને એવું કવરાવે કા આપણે ઘાસ સારો રહી જાય સારું ને તો શું કરશું ઉનાળે?
હમ કાંઈ વાંધો નહીં આવે.
કેટલી ગાયો છે એને કેટલું જ હવે આપણે.
ક્યાં આવ્યું પૂર્વ? શું આવ્યું તું?
સુરભી જો કેવી હારી ગુંથળી છે, ખાધી થી ભાવી એટલી ખાધી ને બીજી જોઈને માથે બીજી.
બેહી ગઈ ને?
બોલો, ઓલે હેઠે કેમ આપણે પથારી કરી હોય ને ઘોડે ગુંથળી પથારી કરીને એની માથે બેહી ગઈ.
આપણા નવી ગાય લેવા છે, એ તો ઊભી છે અને એ થોડી ગુંદડી પડી છે હજી. અજાણું લાગે છે આમ, પણ કઈ વાંધો નહીં આવે.
ખાઈ લે છે, વાંધો નથી આવતો.
હમ
નકર તો ચિંતા થતી હતી કે શું થાય એમ, ખાય કે નહીં, ખાય કે નહીં. વાગી ગયા છે અત્યારે ત્રણ અને આપણે જો થોડીક વાર પછી ગાયોનો સમય થઈ જાય અને બપોરના વાસણ કરીને બધું અહીંયા જો ખાના બધું સાફ કરી નાખ્યું છે ચોકડીને. અને પૂર્વા મને હારો હાર કવરાવે છે અને વૃંદાને રમાડી છે. કોને રમાડ? હે જો લે વૃંદા તને સાટે. અને અહીંયા વાસણ ઉટકીને અહીંયા મૂકી દીધા, હેલ ઉટકી નાખી છે અને કપડાં બધા અહીંયા મૂકી દીધા. હવે આમાં પોતું મારવાની જરૂર છે, પણ અત્યારે મારવાનું થતું નથી, સુકાઈ જાય, પવન આવશે ને એટલે. હવે વાસણ ઠેકાણે પડવા, કપડાં ઠેકાણે પડવા, જ્યાં આપણે ગાયોનો સમય થઈ જાય, અશ્વિન લેવા જવાનો સમય થઈ જાય, એટલા માટે. હાલ હવે વૃંદા તો રમા કરશે. હાલ બસ ઊભી રે ઊભી રે ઊભી રે. ઘણી વાર બધા કહેતા હોય ને દૂધની નદીઓ કેવી હોય, તો અહીં જો આને દૂધ
આખી દૂધની નદી વહી ગઈ.
એક ડોલ દૂધ આપણી ગાંડીએ ઊંધું વાળી દીધું છે.
પગ માર્યો એક દગીનો,
હા,
ગાંડી હાવ ગાંડી થઈ ગયા. કોઈ દી ઢોળાવતી નહીં, પણ આજ કોને ખબર
એવું નથી, હમણાં બા એક ધારા દોતા ને એટલે કદાચ આપણે હાથ ફરે.
માની યાદ આવી જી લાગે.
હા, ઉમાએ આજે એવું કર્યું અને ગાંડીએ એવું કર્યું.
હા, આ બે ગઈ નદી વહી દીધી.
હા, ઘણી વાર વિચાર આવતો હોય કે ભાઈ આ પશુપાલકને કઈ વાંધો આવે જ નહીં એમ, દૂધની ડોલું જ ભરાય, પણ ડાયરેક્ટ ડોલ ન ભરાય, આવા ક્યારેક ડોલું ઢોળાઈ જાય તો કેમ દૂધ જાય, નદીની જેમ જાય ને.
હા, કાંઈક ડોલું ઢોળે દે. આજ આપણા ગાંડી બેન હાવ ગાંડા થઈ ગયા.
હા, ઉમા કોઈ દી આપણી હલે નહીં, એની બદલે ઉમાએ તે થોડોક ઢોળાવી નાખ્યું હતું.
હમ
આપણે બા પાસે માલ ઘણી વાર નથી દોરાવવા પડતા, પણ ક્યારેક અમારે બહાર જવાનું છું હોય ને એટલે ઘર ધણી એક હોય હોય તો સારું પડે, એટલા માટે દોરાવી પાવું બધું હાલ્યા જ કરે.
અને બાના હેવાયા છે બધા. આ આ બે ગયું છે ને માની હેવાઈ,
હા ને બાની કોને ખબર દોવાની ટ્રીક કેવી છે ને કે જે ગાય દોવે ને એ ગાય એની હેવાઈ થઈ જાય.
પછી બીજા કોઈને દોવા ન દે,
હા, આ કાંઈ નહીં, કારણ કે બાને એને એના જીવનમાં ગમે ને કાંઈક જવું પડે આવવું પડે, હમણાં રોકા હે એટલે એને તો રોકવાના છે, આપણી ગાંડી ભલે દૂધ ઢોળતી.
જાવું જ પડે ને. હા, એમ બે દી ભલે ઢોળી લેતી.
તો આવું છે બધું. આપણી ગાંડી ગાયે આપણું દૂધની ડોલ ઊંધી વાળી દીધી આખી.
સવારમાં વહી ગઈ હતી પણ થોડીક ફેર પડ્યો.
બસી ગઈ ડોલ, બસી ગઈ છે બસ, એમ કે હવે પૂરું. તો આ દૂધ છે એ બધું આપણે અત્યારે પાણી રેડી ને અત્યારે ને અત્યારે કોબું સાફ કરી નાખી, કારણ કે ગાયની નીચે દૂધ ઢોળાઈ ગયેલું રખાય નહીં એટલા માટે. તો પાણીની ડોલું વેઈ વેઈને પહેલાં પલાળી દઈ કોબું, પછી હેઠેલી સારું કરીએ. પાણીની ડોલ લઈ લીધી છે ને હવે આપણે આખું કોબું સાફ કરી દઈએ અહીંથી જ તે. આપણી ગાંડીએ કામ વધાર્યું છે અત્યારે. કોબું પલાળાય નહીં પણ પલાળવું પડ્યું, પણ હુકાઈ જાય વાંધો નહીં આવે, તડકો આવે છે એટલે કોબામાં બહુ પાણી નથી રેડ્યું, થોડુંક અમથું જ રેડું અને બધું વાળી નાખીએ. અહીંયા તો સારું થઈ ગયું છે હોનું હેઠે, હજી ઠેક ઓલા ખૂણા સુધી સારું કરવાનું બાકી છે. ને હમણાં કેદુનું કોબું ધોયું નથી ને તે સાણ બધું જામ થઈ ગયું છે, પણ તોય હાવણે હાવણે જેટલું સાફ થાય એટલું કરી નાખી, પછી ક્યારેક આપણે નળીએ ધોઈ નાખશું.
હવે ઉનાળો આવી ગયો એટલે હવે તો ધોવું ગમે તારે.
હા, હવે વાંધો ન આવે. જો કેવી શાંતિ લીખાય છે મનમાં, હે જોવો હું કર્યું તે આજ, હે પાછી પાસે જઈને એટલી બીવે, કોકને એમ થાય કે આ બહુ બીવે એમ.
દૂધ ઢોળાઈ નાખ્યું. હા, બીકણી છે હાવ.
હા.
શું છે હોનું?